આ તમે લાઈવ જોઈ શકો છો, હવે ગાડી લઈને જાય છે. હાલો, સામાન લાવો ફટાફટ. હાલો, બપોરે 2 વાગી ગયા છે ને જવાનું છે રસપુરીમાં છે. અને આજે અચાનક થઈ ગઈ છે દુકાન ખાલી કરવાની, તો દુકાન ખાલી કરી નાખી છે ને હવે કરી નાખી છે ધંધો બંધ આજથી. તો જો આપણે દુકાન ખાલી કરી નાખવાની છે. જો આ બધું ભરી લેવાનું છે, તો હંકેલાય છે. અને દુકાન બંધ કરી દેવાનું કારણ છે કે આપણે બીજી દુકાન શોપનું ઉદ્ઘાટન કરવાનું છે ને એ બીજો વિડીયો આવવાનો છે. ને આજે આ જો આ દુકાન ખાલી કરી નાખી છે તાત્કાલિક. અમારા શેઠ જો હંકેલો કરે છે અને અહીંયા ઘોઘા વદરના દિનેશભાઈ ખાલી કરવાની છે કે હવાર હવારમાં ખાલી કરી નાખી? કેમ કાળિયા? અમારા ખલીભાઈ આવી ગયા છે દુકાન સાફ કરવા સવાર સવારમાં. જો અમારે હારે ના આવવાનું છે કે ભાવ ઇસ્ત્રીમાં? હે, તો સામાન થઈ ગયો છે પેક. આપણે દુકાન ખાલી કરવાનો સમય આવી ગયો છે. કેમ દીનાભાઈ?
કરી નાખી છે ખાલી.
હે,
હવે એ તો તળાવ જગાડ નાખા.
તો આ બધી ખાલી કરી નાખી છે અને હવે નવી શોરૂમ બનાવ્યો ને?
હા, તળાવ જગાડ.
એસી વાળો હશે કેમ?
એસી બેસી કમ્પ્લીટ હો ભાઈ.
તો આ બધો સામાન ભરી લીધો છે હવે અને બધું ખાલી થઈ ગયું છે. હવે એટલો સામાન છે બાકી. જો અમારા ખલીભાઈ ઇસ્ત્રીમાં આવ્યા છે અને
ઘોડા કઈ રીતે ખોલવાના?
હે, ઇસ્ક્રૂ મારી દેવાના.
ફિટ નથી કરવાના, ખોલવાના કઈ રીતે એમ?
હા, મંગાવી ચા મંગાવી લીધી ને?
સિગરેટ તો મંગાવો મારી.
સિગરેટ મંગાવો એક, આરએમડી મંગાવો. કરો ફોન.
કરો કરો ફોન કરો.
ફોન કરો.
શેઠના ખાતે આજે. શેઠના ખાતે, શેઠના ખાતે.
હા, તો શેઠના ખાતે કાળું જો ડિસ્કો કરે અમારે. મંગાવો મંગાવો, હાલો. બાકાજી બાકાજી. જો આપણે શોપ નવી સ્ટાર્ટ કરવાની છે અને નવી શોપનું ઉદ્ઘાટન બધાને તેડાવવાના છે. અને આપણે શોપ બંધ કરી દીધી છે. રામન બીજી શોપ ત્યાં નવો શોરૂમ બનાવ્યો છે, તો ત્યાં ફેરવવાનું છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આવી રીતે છે ને ના ઓફર કરવાની છે ધમાકેદાર. આ બધું કાપડ બહારથી આવેલું છે, એ બધું ઓફરમાં કાઢી નાખવાનું છે. તો તમારે લેવું હોય ને તો કોમેન્ટ કરી દેજો ને ફટાફટ. એડ્રેસ છે આપણે તળાજા જગાડ નાકા, એનો આપણે વિડીયો મૂકવાનો છે. તો જો બધું ખાલી કરી નાખ્યું છે. દીનાભાઈ એવું આવશે જ નહીં, બરોબર? દીનાભાઈ કેમેરામેન છે. દીનાભાઈ ઘોઘા વાળા આવ્યા.
ફોકસ કરજો ભાઈ.
હાલો, સારું, હાલો. ફાઇનલ મિત્રો, જો અમારે રવિભાઈ ચા લઈને આવી ગયા છે ને લાસ્ટ આજે આખો દી રવિની ચા પીવાની છે. કેમ રવિ?
જો, આજ આખો દી તારી ચા પીવાની છે. RMD લાવ ને આવેલા ભાઈ. અને સામે તો કામ ચાલુ છે અમારે દીનાભાઈનું. હાલો, ચા મંગાવી છે ને, ચા આવી ગઈ તમે. તો આ બધું ભરી દીધું છે કાપડ, બધી દુકાન, આખી દુકાન ખાલી. કેમ દીનાભાઈ? હાલો મિત્રો, જો આવું કંઈક છે. ફર્નિચર કાઢી નાખ્યું છે. હવે આવું નવી દુકાનમાં જોવા મળશે આ ફર્નિચર. ફટાફટ જો.
ગુંદડિયું પડે છે હેઠે. ગુંદડી.
બાકાજી કી બોલી દીધી, ઉડે તો જ આ, નકર પાવૈયામાં ઘા નહીં, બીજી દુકાનમાં ઘા હો ભાઈ. ચલો, બંધ કરો. મહેતા આવ્યા છે અમારે. હું મહેતા, શું કહો તમે?
હે?
શું કહો?
અમારા પાડોશી જે જાય છે એ અમારા માટે બહુ દુઃખદ ઘટના છે. સહન થતું નથી, પણ કહેવા કોને જવું?
હા હા
શું કરું કાંઈ ખબર નથી પડતી.
એવું છે. મેલડી મેલડી કેમ
મેલડી મેલડી.
હા હા. જો, કામ પૂરું થવા આવી ગયું છે ને મહેતા આવ્યા છે ચા પાણી પીવા અમને પાવા. કેમ મહેતા?
પાઈ દઉં યાર.
આગળ નીચેથી ચા પાણી લઈ લે હે મહેતા, ચા પાણી પાહે.
નામ ગોળીઓનો લઈ હું લઈશ, નામ ગોળીઓનો.
હે? લ્યો બસ ને તમારે બોલેરો તો ભીનો હતો ને એટલે આપણે ગોઠવી દીધા છે પૂઠા અને મહેતા હવે સા લાવ્યા છે. દીનાભાઈ જો ભાગ પાડે છે. હા. આપણી શોપ ખાલી અને કાલ ઉદઘાટન કરવાનું છે નવી શોપનું, તો વિડીયોમાં તમે દેખાડશું. જો, હાલો લાવો સામાન. હા, દીનાભાઈ ભાગ પાડે છે સાના. આ ઘોઘાવદરના દીનાભાઈ. હાલો સામાન લાવો ફટાફટ. હાલો, બપોરે 2 વાગી ગયા છે ને જવાનું છે રસપુરીમાં શેઠના ખર્ચે. કેમ કાળું? હે દીનાભાઈ જો પોછું પોછું બળ કરે. તો વાગી ગયા છે 3 ને દુકાન થઈ ગઈ છે ખાલી. જો, કેવું ફર્નિચર હતું ને કેવું થઈ ગયું. અને આપણે બીજી દુકાને ફર્નિચર ચાલુ થઈ ગયું છે.
શેઠ આમ ખોલે છે જો.
હે?
શેઠ ખોલે છે બધું.
હું
ભાડા બાડા જોવા આગળ.
પછી
ભાડા ફેરવવાના છે.
તો આપણે કબાટ ચડાવી દીધા છે અડધા. અને અમારે દીનાભાઈ બહુ જોરદાર કામ છે દીનાભાઈનું. કા કામ છે ને? પછી દુકાન નાખવાનું છે, ઘેર લઈ જવાનું છે આ બધું?
ઘરે ઉપાડવું બધું ચાલુ.
ઘેરે બસ આ બધું ખાલી કરી નાખ્યું છે ને અમારા ભાઈ બંધ અહીંયા.
આવું કંઈક છે. હા ભાઈ, હાવ ખોટું બોલે છે, એક નંબરના હાવ ખોટે જ છે. કરે કાક ને કરે કાક યા ભાઈ. હા, હાચી વાત છે ખોટી? હા, બોલો. હા દીનાભાઈ, તો દીનાભાઈ ક્યાં ભાગ્યા?
મસ્તરામ.
ખલી આવજો, એ ખલી આવજો. જાય છે હવે ગાડી લઈને ઘરે.
ઓ મોજે મસ્તરામ.
જો હા તો હે દીનાભાઈ,
શું છું?
શું કહેો?
આ જો મોજે મસ્તરામ જાય છે.
મોજે મસ્ત રામ.
બોરડી છે પાછળ.
એ અડી ગયું.
અમૂલ પાર્લર.
હવે ડાયરેક્ટ પાકિસ્તાનમાં દુકાન નાખવાની છે, કપડા ડબલ ભાવ ક્યાં?
હા, પાકિસ્તાન તો હજી અમેરિકામાં નથી.
હવે રામ મંત્ર ને અલવિદા આપી દઈ છે. ક્યાં દીનાભાઈ?
હા,
કાળું ને વરું પડે ને.
જાઓ દીનાભાઈ, તમને ભાઈ જાઓ.
ફાઇનલી મિત્રો, અમારા દિનેશભાઈ બેસી ગયા છે અને આઈસર ભાગ્યું છે. જો આ રામ મંત્ર મંદિર છે. હવે ડાયરેક્ટ ક્યાં ઉતરશે કાળું આપણે? હે,
દુકાને, દુકાને ઉતરી, બીજી દુકાને.
ક્યાં? ડાયરેક્ટ તળાજા જગાત નાકા જવાનું છે. તો હવે ખલીભાઈ ને લીધા છે પરાણે પરાણે. સવારે બે ભાન થઈ ગયા હતા. કેમ બે ભાન થઈ ગયો હતો કે
ના ભાઈ,
સવારના તળાજા જગાત નાકા આવી ગયું છે ના મહુવા ભાવનગર આવ્યા છે. અને આ ખોડિયાર પાવભાજી છે.
ભાઈબંધ કઈક બેઠા રોડમાં.
ઓલા ભાઈબંધ કાંઈક વેચે છે રસ્તા ઉપર. આ ખોડિયાર પાવભાજી એની એક્ઝેક્ટ બાજુમાં સાઈડમાં છે આપણી શોપ, દુખી શ્યામ બાપા સર્કલ. હલો, શોપ આવી ગઈ. ફાઇનલી આપણે નવી દુકાને પહોંચી ગયા છે. અને આમાં બધું બાકી છે ફર્નિચર ને એવું. તો પતરાવાળી છે પણ પતરા નહીં દેખાય. જો કાપડ પડ્યું છે આમાં, આ બધું કાપડ પડ્યું છે આપણું. અને આપણે જો ગાડી અહીંયા આવી ગઈ છે. અને આ સ્વામિનારાયણ મંદિર છે, સિદ્ધસર રોડ છે. જો આ તળાજા જગાત નાકા અમારા કાળુભાઈ, જો નામ જ કાળું છે. કેમ કાળું? કાફી છે ને? હા, તો આ રીતની કંઈક શોપ છે. અને તમને હજી વિડીયો આખો બધું ફર્નિચર ગોઠવાઈ જાય પછી આ વિડીયો મૂકવાનો છે આપણે. કેમ કાળું? આ તમે લાઈવ જોઈ શકો છો, હવે ગાડી લઈને જાય છે, હેન્ડલ લોક મારેલી. જો કેમ ગયું? સાવી વાળા મળી ગયા છે.
એની બધા આવી ગયા છે ફેરવા દુકાન જો. અને આ બધા ઘોડા ડબલ ડબલ કરી નાખ્યા છે, આમાં કાપડ પડ્યું છે. તો હવે શેઠ સોડા લેવા ગયા છે. કાળું સોડા પીવાની છે કે? હા, અહીંયા મજા આવશે કેમ? હું કે ખાલી ભૂખ લાગી. તો આ રીતનું છે કાંઈક લોકેશન. તો હાલો, હવે કામ કરવા મળ્યું પાછું કે.